નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 17 માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ઉનાળાની શરૂઆતમાં જ પાણીની સમસ્યા જોવા મળી છે. વાત છે કચ્છની. ત્યારે આગળ વધશે, ઝાલોદમાં પંચાયતની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આગળ વાત થશે, વિદેશ જવાના સપના દેખાડીને છેતરપિંડી કરવામાં આવી છે. વાત છે દહેગામની. ત્યારે આગળ વાત થશે, સિંગોડા ડેમના દરવાજા ખોલાયા, 12 ગામોને કરાયા છે એલર્ટ. આગળ વાત થશે, ઓલા ઇલેક્ટ્રિક સામે નવી મુશ્કેલીઓ સામે આવી છે. ત્યારે વાત થશે, આધ્યાત્મિક ગુરુ શ્રી શ્રી રવિશંકરનું જામનગરમાં આગમન થઈ ચૂક્યું છે. ત્યારે વાત થશે, 140 કરોડ ભારતીયો મારી તાકાત છે. ત્યારે વાત થશે, પીએમ મોદીના ગામનો ઐતિહાસિક વારસો સામે આવ્યો છે. આગળ વાત થશે, હરસિદ્ધિ માતાજીનો પ્રાગટ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વાત થશે, રશિયા અને યુક્રેન યુદ્ધ પર પીએમ મોદીએ પ્રતિક્રિયા આપી છે. આગળ વાત થશે, વિક્રમ ઠાકોરના સમર્થનમાં કાજલ મહેરિયા આવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વિક્રમ ઠાકોરે સરકાર સામે નારાજગી વ્યક્ત કર્યા બાદ મામલો ગરમાયો છે. વિક્રમ ઠાકોરે પ્રેસ કોન્ફરન્સ માટે સમાજના લોકો કહે તેમ કરવાની જાહેરાત કરી હતી. વિક્રમના સમર્થનમાં ગેનીબેન ઠાકોર બાદ હવે કલાકાર એવા કાજલ મહેરિયા પણ આવ્યા છે. તેમણે વિક્રમ ઠાકોરની નારાજગી યોગ્ય ગણાવી છે. સાથે ઠાકોર સમાજ માટે વિક્રમ ઠાકોરનું ગીત ગાઈને સમર્થનનું આહવાન પણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયા યુક્રેન યુદ્ધ પર પીએમ મોદીએ પ્રતિક્રિયા આપી છે. પીએમ મોદીએ કહ્યું છે કે ભારત હંમેશા શાંતિના પક્ષમાં રહ્યું છે. અમે બંને દેશોને શાંતિ જાળવવા અપીલ કરી છે. મોદીએ કહ્યું છે કે જ્યારે હું રશિયન રાષ્ટ્રપતિને મળ્યો ત્યારે મેં તેમને મીડિયા સમક્ષ કહ્યું હતું કે આ યુદ્ધનો સમય નથી. મેં યુક્રેનિયન રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને પણ આ વાત સમજાવી. ભલે આખી દુનિયા તમારી સાથે ઊભી રહે, પરંતુ ત્યારે જ આવશે જ્યારે રશિયા અને યુક્રેન એક શાંતિથી જીવી શકશે, ત્યારે જ રશિયા અને યુક્રેન એક ટેબલ ઉપર વાતચીત માટે બેસશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરસિદ્ધિ માતાજીનો પ્રાગટ્ય મહોત્સવ. રાજપીપળામાં હરસિદ્ધિ માતાજીનો પ્રાગટ્ય મહોત્સવ યોજાઈ ગયો. 300 કિલો ફૂલથી શણગારેલા મંદિરે ભવ્ય નગર યાત્રા સાથે ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો. ઈસવીસન 1657માં રાજવી વેરીસાલજી મહારાજ સાથે માતાજી જે સ્વરૂપમાં પધાર્યા હતા તે મૂળ સ્વરૂપનો ટેબ્લો લોકોનું વિશેષ આકર્ષણ બન્યું હતું. માતાજી સાથે મહાદેવ, વીર વૈતાલ અને હનુમાનજીના ટેબલા પણ નગરયાત્રામાં સામેલ હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના ગામનો ઐતિહાસિક વારસો. પીએમ મોદીએ વડનગરના ઐતિહાસિક મહત્વ પ્રકાશ પાડ્યો છે અને કહ્યું છે, ત્યાંના વડીલોએ બાળકોને ખોદકામ દરમિયાન મળેલા પ્રાચીન શિલાલેખો અને વસ્તુઓ શાળામાં જમા કરાવવા પ્રોત્સાહિત કર્યા. તેમણે કહ્યું કે સમય જતાં તેમને તેમના ગામનો સમૃદ્ધ ઇતિહાસ સમજાયો છે અને ચીને તેના પર એક ફિલ્મ પણ બનાવી છે. તેમણે ઉલ્લેખ કર્યો છે કે પ્રખ્યાત ચીની ફિલોસોફર હુસેન સંઘે ઘણી સદીઓ પહેલા વડનગરમાં સમય વિતાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 140 કરોડ ભારતીયો મારી તાકાત છે. પ્રધાનમંત્રી મોદીએ પ્રખ્યાત અમેરિકન પોડકાસ્ટર લેક્સ ફ્રીડમેન સાથે લાંબી વાતચીત કરી. આ પોડકાસ્ટમાં મોદીએ તેમના બાળપણ, હિમાલયમાં વિતાવેલા સમય અને જાહેર જીવનની તેમની સફર વિશે ચર્ચા કરી. લેક્સ ફ્રીડમેન સાથે પોડકાસ્ટમાં મોદીએ કહ્યું કે જ્યારે પણ આપણે શાંતિ વિશે વાત કરીએ ત્યારે દુનિયા આપણને સાંભળે છે, કારણ કે ભારત ગૌતમ બુદ્ધ અને મહાત્મા ગાંધીની ભૂમિ છે. 140 કરોડ ભારતીય મારી તાકાત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આધ્યાત્મિક ગુરુ શ્રી શ્રી રવિશંકરનું જામનગરમાં આગમન થયું છે. આધ્યાત્મિક ગુરુ શ્રી રવિશંકરનું જામનગરમાં આગમન થતાં હે ગુરુજી, હે ગુરુજીના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. કેટલાક ભક્તો ભાવ વિભોર થઈ ગયા હતા. એરપોર્ટ ઉપર મોટી સંખ્યામાં તેમના અનુયાયીઓ એકત્ર થયા હતા. તેઓનું ભક્તોએ રુદ્રાક્ષ અને પુષ્પગુચ્છથી તેમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓલા ઇલેક્ટ્રિક સામે નવી મુશ્કેલીઓ. હાઈ સિક્યુરિટી નંબર પ્લેટ ઉત્પાદક અને વાહન નોંધણી એજન્સી રોજ મેટા ડિજિટલ સર્વિસીસ લિમિટેડ ઓલા ઇલેક્ટ્રિક સામે કેસ દાખલ થયો છે. રોજા મોટર્સે કંપની પર લગભગ 18થી 20 કરોડ રૂપિયાની ચૂકવણી ન કરવાનો આરોપ લગાવ્યો છે. ઓલા ઇલેક્ટ્રિકે સ્ટોક એક્સચેન્જમાં ફાઇલિંગમાં આ વાતનો ખુલાસો કર્યો. કંપનીએ રોજ મોટર્સના દાવાઓને નકારી કાઢ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંગોડા ડેમના દરવાજા ખોલાયા, 12 ગામોને કરાયા છે એલર્ટ. કોડીનાર તાલુકાની જીવાદોરી સમાન સિંગોડા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા હતા. ડેમની અંદર રહેલા પાણીને ખાલી કરવાની કવાયત શરૂ થઈ છે. તેના કારણે ડેમ કાંઠા વિસ્તારમાં આવતા ઘાટવડ, સુગાડા, છાછર, રોનાજ, દુધાળા, ઈછવાડ, કોડીનાર સહિતના 12થી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ ડેમના દરવાજા ખોલવામાં આવતા 3 દિવસ સુધી એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશ જવાના સપના દેખાડીને છેતરપિંડી કરવામાં આવી છે. દહેગામમાં રહેતા એક યુવાન સાથે લંડન મોકલવાના બહાને છેતરપિંડી થઈ છે. પંકજ કુમાર પટેલ નામના યુવક પાસેથી ગાંધીનગરના સરગાસણ એપલવાસ આવાસમાં રહેતા હસમુખ હિરજીભાઈ પટેલે લંડન મોકલવાના બહાને 20.46 લાખની ઠગાઈ કરી. જુલાઈ 2022થી અત્યાર સુધીમાં કુલ 20.46 લાખ રૂપિયાની છેતરપિંડી થતાં પંકજ કુમારે દહેગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝાલોદમાં પંચાયતની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ. દાહોદના ઝાલોદ તાલુકામાં ફરી એકવાર ચૂંટણીઓની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ઝાલોદની 72 ગ્રામ પંચાયતની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રાજ્ય ચૂંટણી આયોગના અધિકારી અને પ્રાંત અધિકારી એ કે ભાટિયાએ 72 ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ચૂંટણી અધિકારી મદદનીશ ચૂંટણીની નિમણૂક પણ કરી છે. તાલુકાની 68 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને 4 ગ્રામના વોર્ડની પેટા ચૂંટણીનું આયોજન છે. આ ચૂંટણીઓ એપ્રિલ 2025માં યોજાવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળાની શરૂઆતમાં જ પાણીની સમસ્યા. કચ્છના રાપર શહેર અને તાલુકામાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. રાપરમાં 40,000ની વસ્તી અને 60,000 પશુઓ માટે પાણીનું સંકટ ઊભું થયું છે. નર્મદા વિભાગે 30 માર્ચથી કચ્છની નર્મદા કેનલમાં પાણી બંધ કરવાની જાહેરાત કરી છે. રાપર નગરપાલિકા પાસે માત્ર નગાસર તળાવ જ પાણી સંગ્રહ માટેનો એકમાત્ર સ્ત્રોત છે. તળાવ સંપૂર્ણ ભરાય તો પણ માત્ર 10થી 15 દિવસ પૂરતું જ પાણી મળી શકે તેમ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.